પોરબંદરના બળેજ ગામે ભુવાકેડા નેસમાં નવ શિક્ષકોની જગ્યા સામે માત્ર બે જ શિક્ષકો ફરજ બજાવતા હોવાથી વહેલી તકે શિક્ષકોની નિમણૂક કરવા કલેક્ટરને આવેદન પાઠવ્યું છે અને પંદર દિવસમાં નિર્ણય નહીં લેવાય તો શાળાને તાળાબંધીની ચીમકી પણ અપાઈ છે. પોરબંદરની બળેજ ગ્રામ પંચાયતના સરપંચ નાથીબેન હરદાસ પરમાર, શાળા વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષ ભીખુભાઈ વગેરેએ કલેક્ટર, જિલ્લા પંચાયત પ્રમુખ વગેરેને પાઠવેલ આવેદનમાં જણાવ્યું છે કે ગામમાં આવેલ ભુવાકેડા નેસ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે નવ શિક્ષકોનું મહેકમ છે. તેની સામે હાલ માત્ર બે શિક્ષકોની નિમણૂક થઈ છે, જેમાંથી એકને આચાર્ય તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો છે, જેથી બાળકોના અભ્યાસમાં મુશ્કેલી ઊભી થાય છે. આથી વહેલી તકે જરૂરી શિક્ષકોની નિમણૂક કરવામાં આવે તેવી માંગ કરી છે તથા શાળાના ભૂતપૂર્વ આચાર્ય રાજુભાઈ મોરીની ફરી આચાર્ય તરીકે નિમણૂક કરવામાં આવે તેવું પણ રજૂઆતમાં જણાવ્યું છે. અને જો પંદર દિવસમાં આ અંગે નિર્ણય લેવામાં નહીં આવ્યો તો તારીખ ઓગણીસના રોજ ગ્રામજનોને સાથે રાખી શાળાની તાળાબંધી કરવાની ચીમકી પણ આપી છે. ઉલ્લેખનીય છે કે એક તરફ સરકાર શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરી શિક્ષણ ક્ષેત્રે સુવિધાઓના ગાણા ગાઈ રહી છે, તો બીજી તરફ અનેક સરકારી શાળાઓ એવી છે જ્યાં પૂરતા શિક્ષકો પણ નથી, જેના લીધે વિદ્યાર્થીઓના અભ્યાસ પર પણ અસર થઈ રહી છે. ત્યારે ઉજવણીના બદલે જરૂરી કામગીરી કરવામાં આવે તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.